નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, the expert એકેડમીની યુટ્યુબ ચેનલ પર સાથે સાથે લાઈવ લેક્ચરની અંદર દરેક વિદ્યાર્થીનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ લેક્ચરની અંદર વિષય છે નામાના મૂળ તત્વો, ચેપ્ટર નંબર 6, ભાગીદારની નિવૃત્તિ અથવા મૃત્યુનો એક દાખલો કરવા જઈ રહ્યા છીએ. સ્વાધ્યાયનો પાંચમો દાખલો ઓલરેડી આપણે અપલોડ કરી લીધો છે. જે પણ વિદ્યાર્થીઓને સ્વાધ્યાયનો પાંચમો દાખલો ગણવાનો બાકી હોય એ સૌપ્રથમ પાંચમો દાખલો ગણી લેવો, પછી આજે આપણે આ વિડીયોની અંદર છઠ્ઠા દાખલાની ગણતરી કરીશું. જે પણ વિદ્યાર્થી મિત્રો હજુ સુધી the expert academy YouTube channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો, કારણ કે ધોરણ 12 ની અંદર આપણે દરેક ચેપ્ટરનું આવી રીતે સોલ્યુશન તમને આ યુટ્યુબ ચેનલ પર મળી જશે, વિષય પર એકાઉન્ટ હોય કે આંકડાશાસ્ત્ર હોય. અને સાથે સાથે આપણે હેતુલક્ષી પ્રશ્નોનું સોલ્યુશન લાઈવ લેક્ચર દ્વારા કરાવવામાં આવશે. બોર્ડના છેલ્લા દિવસ સુધી તમારી સાથે છું, એટલે the expert academy YouTube channel તમે સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો જોડે બી સબસ્ક્રાઇબ કરો અને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર વોટ્સઅપ ગ્રુપની અને સાથે સાથે the expert એકેડમીની એપ્લિકેશન લિંક આપેલી છે. એ લિંકનો ઉપયોગ કરીને તમે સુપ્રીમ બેચની અંદર જોડાઈ શકો છો. તો હવે આપણે વધારે સમય ન લેતા દાખલા નંબર 6 ની શરૂઆત કરીએ, જે તમને રકમ સ્ક્રીન પર દેખાઈ રહી છે. જુઓ, દાખલા નંબર 6 માં શું આપેલું છે? જુઓ, રોહિત, મોહિત અને વિરાટ ત્રણ ભાગીદારો છે. રોહિત, મોહિત અને વિરાટ 4:3:2 ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચી લેતા ભાગીદારો, એક પેઢીના ભાગીદારો છે. તારીખ 31 માર્ચ 2017 ના રોજ તેમના પેઢીના પાકું સરવૈયું નીચે મુજબ હતું. અહીંયા પેઢીનું પાકું સરવૈયું આપણને આપેલું છે, જુઓ તમે જોઈ શકો છો. ને અહીંયા શું કીધું છે? 1/4/2017 ના રોજ રોહિત નિવૃત્ત થાય છે, નિવૃત્તિની શરતો નીચે મુજબ હતી. તો અહીંયા જુઓ, ભાગીદારના નામ લખી દઉં છું. રોહિત, રોહિત, બીજું નામ છે મોહિત, મોહિત અને ત્રીજા ભાગીદારનું નામ છે વિરાટ, વિરાટ. ને એમનું જૂનું પ્રમાણ આપણને દાખલામાં આપેલું છે, જોઈ શકો છો. જુઓ, 4:3:2, 4:3:2, જૂનું નફા નુકસાનનું પ્રમાણ આપણને દાખલામાં આપેલું છે. કયું આપેલું છે? તો કે 4:3:2 આપેલું છે. હવે અહીંયા દાખલાની અંદર જુઓ, છઠ્ઠા નંબરનો હવાલો, મોહિત અને વિરાટનું નવું નફા નુકસાનનું પ્રમાણ 2:1 રાખવું. એનો મતલબ મોહિત અને વિરાટ, અને દાખલામાં અહીંયા કહેલું છે રોહિત નિવૃત્ત થઈ રહ્યો છે. રોહિત શું થઈ રહ્યો છે? નિવૃત્ત. તો રોહિત નીકળી જશે નિવૃત્તિમાં. રોહિત શું થાય છે? નીકળી જશે. રોહિત હવે ભાગીદાર રહેશે નહીં. તો મોહિત અને વિરાટનું નવા નફા નુકસાનનું પ્રમાણ કયું આપેલું છે? 2:1 આપેલું છે. કયું આપેલું છે? 2:1, 2:1. તો સૌપ્રથમ નિવૃત્તિનો દાખલો હોય એટલે લાભનું પ્રમાણ શોધી લેવાનું. જો દાખલામાં ના આપેલું હોય તો સૌપ્રથમ કોનું પ્રમાણ શોધી લેવાનું? લાભનો ભાગ. તો આપણે તમે જાણો છો લાભનું પ્રમાણ, જુઓ તમને અહીંયા ગણીને બતાવું. લાભનું પ્રમાણ બરાબર, એક મિનિટ, હા અહીંયા જ આપણે ગણી દઈએ એટલે ખબર પડે.
લાભનું પ્રમાણ બરાબર ભાગીદારે કરેલ લાભ બરાબર સૂત્ર થાય નવો ભાગ માઇનસ જૂનો ભાગ. નવો ભાગ માઇનસ કયો ભાગ? તો કે જૂનો ભાગ. સૌપ્રથમ આપણે જુઓ, રોહિત તો નિવૃત્ત થઈ જાય છે એટલે રોહિતનો લાભ શોધવાની જરૂર નથી. ફક્ત કોણ કોણનો? મોહિત અને વિરાટનો. તો સૌથી પહેલા મોહિતનો લખી દઈએ. મોહિતનો લાભ, મોહિતનો લાભ બરાબર, ઓકે, નવો ભાગ દાખલામાં કેટલો આપેલો છે? 2, અને 2 ને 1 સરવાળો કેટલો થાય? 3. તો નવો ભાગ 2 ભાગ્યા 3 માઇનસ જૂનો ભાગ 4 ને 3 7, 7 ને 2 કેટલો થાય એનો સરવાળો 9. તો 4 ને 3 7, 7 ને 2 9, 9 ભાગ કેટલો, જૂનો ભાગ કેટલો થશે? 3 ભાગ્યા 9, 3/9. અહીંયા લસા કેટલો આવશે? 3 અને 9 નો 9 લસા આવશે. આને કેટલા વડે ગુણવા પડશે? 3 વડે. નીચે 3 વડે ગુણાય, ઉપર બી 3 વડે, ઉપર 3 વડે ગુણો, 2 તરી 6, માઇનસ બીજા પદને ગુણવાની જરૂર નથી, તો જવાબ કેટલો આવે એનો? 3 ભાગ્યા 9. પછી મોહિતનો લાભ મળી ગયો. હવે વિરાટનો લાભ, વિરાટનો લાભ બરાબર વિરાટનો નવો ભાગ કેટલો છે? તો કે 1 ભાગ્યા 3 છે, 1/3 માઇનસ જૂનો ભાગ કેટલો છે? તો કે 2 ભાગ્યા 9 છે, 2/9. તો લસા કેટલો રે અહીંયા? 9 આવે. લસા કેટલો રે? 9. આને કેટલા વડે ગુણવું પડે? 3. બીજાને ગુણવાની જરૂર નથી. 3 માઇનસ 2 બરાબર 1 ભાગ્યા 9. તો જુઓ, ભાગાકારમાં 9 9 ઉડી જાય તો એમનું લાભનું પ્રમાણ કયું આવે? 3:1 આવે. એમનું લાભનું પ્રમાણ આપણને કયું મળશે? 3:1 મળશે. ઓકે, ચલો આપણને હવાલામાં આગળ શું કીધું છે કે જમીન મકાનની કિંમત 1,80,000 ગણવી. જમીન મકાનની કિંમત હવે કેટલી ગણવાની છે? 1,80,000. તો પાકા સરવૈયામાં જમીન મકાન આપણને જુઓ 1,50,000 આપેલી છે. તો આપણે જે પાકું સરવૈયું બનાવ્યું હશે, જુઓ અહીંયા પાકું સરવૈયું આપણે બનાવેલું જ છે, મિલકત લેણા બાજુ જમીન મકાન, જમીન મકાન આપણને પાકા સરવૈયામાં આપેલું કેટલું? 1,50,000. હવાલામાં કેટલું ગણવાનું કીધું? 1,80,000. એટલે 30,000 નો શું થઈ રહ્યો છે? વધારો. 30,000 આની અંદર પ્લસ કરીશું તો નવી કિંમત કેટલી આવશે? આપણને 1,80,000 મળશે. તો કે અહીંયા ફાયદો થયો કે નુકસાન થયું? તો મિલકતની કિંમતમાં વધારો થાય છે એટલે ફાયદો કહેવાય. તો આ ફાયદાની બીજી એન્ટ્રી ક્યાં કરવામાં આવે? તો પુનઃ મૂલ્યાંકન ખાતાની જમા બાજુ લખવામાં આવશે. જમીન મકાન ખાતે. કોના ખાતે લખીશું આપણે? જમીન મકાન ખાતે. કેટલા રૂપિયાનો ફાયદો થયો છે? તો કે તગડા મેંડુ 30,000, 30,000 રૂપિયા, હે ને? કેટલા રૂપિયાનો ફાયદો થયો છે? 30,000. તો પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ લખી દઈશું 30,000 રૂપિયા. ચલો નેક્સ્ટ હવાલો. યંત્રોની કિંમત 15,000 થી ઘટાડવી. યંત્રોની કિંમત કેટલી કરવાની છે? 15,000 થી ઘટાડવાની છે. તો જોઈ લો, પાકા સરવૈયામાં યંત્રો આપણને 90,000 ના આપેલા છે. તો યંત્રો લખાય ક્યાં? તો કે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. તો ચલો યંત્રો પેલા કેટલા આપેલા છે પાકા સરિયામાં? 90,000. હવે દાખલામાં કહેલું છે 15,000 ઘટાડવાના છે. 90,000 માંથી હું 15,000 બાદ કરું એ નવી કિંમત કેટલી આવે? 75,000. તો અહીંયા મિલકતની કિંમતમાં શું થઈ રહ્યો છે? ઘટાડો થઈ રહ્યો છે. જ્યારે મિલકતની કિંમતમાં ઘટાડો થાય તો એને નુકસાન કહેવામાં આવે. તો એની નોંધ ક્યાં કરવામાં આવે? પુનઃ મૂલ્યાંકન ખાતાની અંદર ઉધાર બાજુ. કઈ બાજુ? પુનઃ મૂલ્યાંકન ખાતાની અંદર ઉધાર બાજુ. પુનઃ મૂલ્યાંકન ખાતાની અંદર ઉધાર બાજુ લખીશું. કોના ખાતે? તો કે યંત્રો ખાતે. કેટલા રૂપિયાનું નુકસાન થયું છે? તો કે 15,000, 15,000 રૂપીસ. 15,000 રૂપિયાનું નુકસાન થયું છે એની નોંધ. ચલો નેક્સ્ટ હવાલો જોઈએ. નેક્સ્ટ હવાલામાં આપણને શું આપેલું છે જુઓ. દેવાદારો પર 10% ગાલખાત અનામત રાખવી. દેવાદારો પર કેટલા ટકા ગાલખાત અનામત રાખવાની વાત કરી છે? 10%. દેવાદારો આપણને કેટલા આપેલા છે? તો કે 60,000 આપેલા છે. અને કેટલા આપેલા છે? 60,000. તો જુઓ દેવાદારો ક્યાં લખાય? પાકા સરિયામાં મિલકત લેણા બાજુ. તો જુઓ અહીંયા લખું દેવાદારો કેટલા રૂપિયા? 60,000 માઇનસ ગાલખાત અનામત આપણને કેટલી રાખવાની કીધી? 10%. 60,000 ના 10% કરો એટલે કેટલો જવાબ આવે? 6,000. હવે 60,000 માંથી 6,000 બાદ કરો એટલે બાર રકમ કેટલી લખવામાં આવે? 54,000. ઓકે, કેટલી થઈ? 54,000. હવે આપણે પહેલા ચેક કરી દઈએ કે જૂના પાકા સરિયામાં આપણને ગાલખાત અનામત કેટલી આપેલી છે? 4,000 આપેલી છે. કેટલી આપેલી છે? 4. નવી આપણે કેટલી લખી? નવી 6,000 લખી. એટલે ગાલખાત અનામતની કિંમતમાં 2,000 નો શું થઈ રહ્યો છે? વધારો થઈ રહ્યો છે. અને ગાલખાત અનામતની કિંમતમાં વધારો થાય એટલે નુકસાન કહેવાય. નુકસાન ક્યાં લખવામાં આવે? તો કે પુનઃ મૂલ્યાંકનની અંદર ઉધાર બાજુ ગાલખાત અનામત ખાતે. ગાલખાત અનામત ખાતે કેટલા રૂપિયાનું નુકસાન થયું? તો કે 2,000 રૂપિયાનું, 2,000 રૂપીસ. કેટલા રૂપિયાનું? 2,000. તો ગાલખાત અનામત ખાતે ઉધાર કેટલા કરવામાં આવશે? 2,000 કરવામાં આવશે. ચલો નેક્સ્ટ હવાલો જોઈ લઈએ આપણે. લેણદારો પૈકી 5,000 ના લેણદારોને હવે પૈસા ચૂકવવા પડશે નહીં. તો દાખલાની અંદર જુઓ લેણદારો આપણને કેટલા આપેલા છે? 64,000 આપેલા છે. જૂના પાકા સરિયામાં લેણદારો આપણને કેટલા આપેલા છે? 64,000. 64,000 માંથી હવે આપણે 5,000 ચૂકવવા નહીં પડે. તો લેણદારો લખાય ક્યાં? પાકા સરિયામાં મૂડી દેવા બાજુ. જુઓ લેણદારો આપણને જૂના પાકા સરિયામાં કેટલા આપેલા છે? 64,000. હવે દાખલામાં કેટલું છે? 5,000 ઓછા ચૂકવવા પડશે અથવા નહીં ચૂકવવા પડે. તો એટલે કેટલા ચૂકવવાના બાકી રહ્યા? 59,000. લેણદારોની કિંમતમાં ઘટાડો થઈ રહ્યો છે, દેવાની કિંમતમાં ઘટાડો થઈ રહ્યો છે. જ્યારે દેવાની કિંમતમાં ઘટાડો થાય એટલે ફાયદો કહેવાય. અને ફાયદાની એન્ટ્રી ક્યાં થાય? પુનઃ મૂલ્યાંકનમાં જમા બાજુ લેણદારો ખાતે. લેણદારો ખાતે કેટલા રૂપિયાનો ફાયદો થઈ રહ્યો છે? તો કે 5,000 રૂપિયા, 5,000 રૂપીસ. ચલો એના પછી નેક્સ્ટ હવાલો જોઈએ આપણને કે પેઢીની પાઘડીનું મૂલ્ય 1,80,000 આપવું. હવે પેઢીની પાઘડીનું મૂલ્ય એટલે આખી પેઢીની પાઘડીનું મૂલ્ય કેટલું છે? 1,80,000. એનાથી આપણે કોઈ લેવા દેવા નથી. આપણે તો ફક્ત નિવૃત્ત થતા ભાગીદારની પાઘડી શોધવાની. તો અહીંયા નિવૃત્ત કોણ થઈ રહ્યો છે? રોહિત. નિવૃત્ત કોણ થઈ રહ્યો છે? રોહિત. તો આપણે અહીંયા ફક્ત કોની? રોહિતની પાઘડી શોધવાની. જુઓ લખું, રોહિત એટલે આર.
આર ની પાઘડી બરાબર, રોહિત એટલે આર, આર ની પાઘડી બરાબર આખી પેઢીની પાઘડી કેટલી કીધી છે? 1,80,000 ગુણ્યા એમાં રોહિતનો કેટલો ભાગ હતો? તો કે 2, 2 ભાગ્યા કેટલા? 9, 2 ભાગ્યા કેટલા? 9. તો અહીંયા 2 ભાગ્યા 9 કરો તો કેટલી રૂપિયા આવે? રૂપિયા 40,000 પાઘડી આવે. રોહિતના ભાગે કેટલા રૂપિયા પાઘડી આવે? 40,000 રૂપિયા પાઘડી આવે. તો રોહિત ભાગીદાર નિવૃત્ત થઈ રહ્યો છે અને નિવૃત્ત થતા ભાગીદારને પાઘડીની રકમ ચૂકવવી પડે. કોણ ચૂકવે? તો કે બાકીના ભાગીદારો. કોણ ચૂકવે? તો કે બાકીના ભાગીદારો. કયા પ્રમાણમાં ચૂકવે? તો કે લાભના પ્રમાણમાં ચૂકવે. કયા પ્રમાણમાં? લાભના પ્રમાણમાં. તો લાભનું પ્રમાણ જુઓ, તમને 3:1 દેખાઈ રહ્યું છે. કેટલું દેખાઈ રહ્યું છે? 3:1. તો આ 40,000 રૂપિયા આપણે, 40,000 રૂપિયા આપણે કોને ચૂકવવાના છે? રોહિતને. રોહિતના ખાતે શું કરવામાં આવશે? જમા કરવામાં આવશે. શું કરવામાં આવશે? જમા કરવામાં આવશે. 1 લાખ 3 લાખ, ઓકે, 90,000 રૂપિયા. ચલો, તો હવે શું કરીશું? જુઓ, રોહિતના ખાતે જમા કરવામાં. ઓકે, અહીંયા જુઓ, મૂડી ખાતું બનાવ્યું છે. રોહિત, ચલો અહીંયા રોહિત, મોહિત અને વિરાટ. રોહિત, મોહિત અને વિરાટ. અહીંયા આપણી ભૂલ થઈ ગઈ છે, એ ભૂલ સુધારી લઈએ. જુઓ, અહીંયા આપણે રોહિત નિવૃત્ત થાય છે, તો રોહિત પહેલો ભાગીદાર છે, તો પહેલા ભાગીદારનો ભાગ કેટલો છે? 4. તો કેટલો આવશે અહીંયા? 4 ભાગ્યા 9 આવશે. કેટલા આવશે અહીંયા? 4 ભાગ્યા 9 આવશે. તો 1,80,000, 1,80,000 ગુણ્યા 4 ભાગ્યા 9 કરું તો રોહિતના ભાગે ભાગડી કેટલી આવે? 80,000 આવે. તો રોહિતને કેટલા રૂપિયા ભાગડી આપવાની? 80,000. આ 80,000 કયા પ્રમાણમાં ચૂકવવાની છે? 3:1 ના પ્રમાણમાં. તો 80,000 ને હું 3:1 ના પ્રમાણમાં વેચી દઉં તો 3 ને 1 ચલા 60,000 ને 20,000 આવે. ચલો 60,000 ને 20,000 રૂપિયા. તો 60,000 કોણ આપશે? મોહિત. તો 60,000 મોહિતના ખાતે ઉધાર થશે. અને 20,000 રૂપિયા કોણ આપશે? વિરાટ. 20,000. 80,000 ને આપણે 3:1 ના પ્રમાણમાં વેચ્યા એટલે કેટલા આયા? 60,000 ને 20,000. આ કોને આપવાના છે? રોહિતને. તો રોહિતના ખાનામાં જમા કરીશું. રોહિતના મૂડી ખાતે જમા 60,000 અને 20,000 રૂપિયા. સામ સામે વાળાનું નામ લખવાનું. સામ સામે વાળાનું શું લખવાનું નામ? આ 60,000 કોણ આપી રહ્યો છે? મોહિત. તો આપણે ટૂંકમાં લખીએ એમના મૂડી ખાતે પાઘડી, કૌંસમાં લખી દેવાનું પાઘડી. અને આ 20,000 કોણ આપશે? વિરાટ, એટલે વી ના મૂડી ખાતે, વી ના મૂડી ખાતે. અને અહીંયા 60,000 ને 20,000 કોને આપવાના? તો કે રોહિતને. તો આર ના મૂડી ખાતે, આર ના મૂડી ખાતે. ક્લિયર? દરેક વિદ્યાર્થીને ખબર પડી? યસ યા નો, હા યા ના કોમેન્ટ કરી દેજો. જો ન ખબર પડે, કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય અથવા તો તમને વોટ્સઅપ નંબર આપી દઉં. આપણો વોટ્સઅપ નંબર છે 9737448382, 9737448382. પણ તમે એકાઉન્ટ અને સ્ટેટનો કોઈ પણ ડાઉટ હોય તો ડાઉટ વોટ્સઅપ કરી અને એના ડાઉટનું સોલ્યુશન મેળવી શકો છો. સાથે સાથે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર the expert એકેડમીના વોટ્સઅપ ગ્રુપની લિંક અને the expert એકેડમીની એપ્લિકેશનની લિંક આપેલી છે. એ લિંકનો ઉપયોગ કરી અને the expert એકેડમીની સુપ્રીમ બેચની અંદર તમે જોડાઈ શકો છો. ઓકે, ચલો હવે જો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું શું હતું? રોહિત નિવૃત્ત થાય છે, હે ને? પહેલો ભાગીદાર નિવૃત્ત થાય છે, એટલે એ વસ્તુનું દરેક વિદ્યાર્થી ખાસ ધ્યાન રાખવાનું છે. ચલો આગળ નેક્સ્ટ હવાલો આપણો શું છે? મોહિત અને વિરાટનું નવું નફા નુકસાનનું પ્રમાણ 2:1 છે, તો એનો ઉપયોગ કરીને આપણે લાભનું પ્રમાણ શોધી લીધો છે અને નવા નફા નુકસાનના પ્રમાણની કોઈ નોંધ કરવામાં આવે નહીં. ચાલો એના પછી રોહિતને 20,000 રૂપિયા તરત ચૂકવવા. રોહિત નિવૃત્ત થાય છે, તો નિવૃત્ત થતા ભાગીદારને 20,000 રૂપિયા તરત ચૂકવી દેવા. તરત ચૂકવી એટલે પૈસા જાય, પૈસા જાય એટલે રોકડ ખાતામાં જમા બાજુ, પૈસા જાય એટલે રોકડ ખાતામાં જમા બાજુ. કેટલા રૂપિયા ચૂકવવાનું કીધું? 20,000 રૂપિયા. રોકડ ખાતામાં જમા બાજુ 20,000 રૂપિયા આર ના મૂડી ખાતે, રોહિતના મૂડી ખાતે. આપણે અહીંયા જમા કર્યા તો રોહિતના મૂડી ખાતે શું કરવાના? ઉધાર કરવાના. રોહિતના મૂડી ખાતે શું કરવાના? ઉધાર. રોહિતના મૂડી ખાતામાં ઉધાર બાજુ કેટલા રૂપિયા? તો કે 20,000 રૂપિયા. સામે કોનું નામ છે? તો કે રોકડ ખાતે. સામે કોનું નામ છે? તો કે રોકડ ખાતે, હે ને? ચલો નેક્સ્ટ આપણે હવાલો જોઈએ તો નેક્સ્ટ હવાલાની વાત કરું તો હવાલા તો અહીંયા પતી ગયા છે અને બાકીની રકમ કેવી રીતે કીધું છે? લોન તરીકે 20,000 રૂપિયા રોકડા ચૂકવી દીધા અને બાકીની રકમ જે વધે એ લોન રાખવાની. પુનઃ મૂલ્યાંકન ખાતું, ભાગીદારોના મૂડી ખાતા અને નિવૃત્તિ બાદનું પાકું સરવૈયું તૈયાર કરો. ચલો નિવૃત્તિ હોય કે પ્રવેશ હોય, 8 ગુણનો દાખલો હોય એટલે 4 ખાતા બનાવવામાં આવે. પુનઃ મૂલ્યાંકન ખાતું, ભાગીદારોના મૂડી અથવા ચાલુ ખાતા, રોકડ અથવા બેંક ખાતું અને પાકું સરવૈયું. ચલો દરેક હવાલાની નોંધ થઈ ગઈ છે. હવે આપણે શું કરવાનું છે? તો કે પાકા સરવૈયામાં જેની એન્ટ્રી બાકી રહી એ એન્ટ્રી કરવાની. સૌથી પહેલા આપણને પાઘડી આપેલી છે, મિલકત લેણા બાજુ શું આપેલી છે? પાઘડી. તો પાઘડીની નોંધ કરવાની બાકી છે. કેટલા રૂપિયા આપેલી છે? 36,000. જ્યારે પાકા સરવૈયામાં જ્યારે પાઘડી આપેલી હોય ને તો એ પાઘડી જૂના ભાગીદારોને જૂના પ્રમાણમાં વેચવાની રહે. કયા પ્રમાણમાં? જૂના પ્રમાણમાં. તો 36,000 ને કયા પ્રમાણમાં વેચવાના રહેશે? 4:3:2 ના પ્રમાણમાં. તો 4 ને 3 7, 7 ને 2 9. એટલે 36,000 ભાગ્યા 9 કરો એટલે 4,000 આવે. કેટલા આવે? 4,000. ને આ પાઘડી લખાય ક્યાં? તો કે ભાગીદારોના મૂડી ખાતાની ઉધાર બાજુ. કેમ ઉધાર બાજુ? કેમ કે મિલકત લેણા બાજુ આપેલી છે એટલા માટે પાઘડી ખાતે. ચલો તો પહેલાના ભાગે કેટલા આવશે? 16,000 રૂપિયા. ચોકી ચોકી 16, 4 તરી 12 અને 4 દુ 8.
હે ને? ચોકી ચોકી 16, ચાર તરી 12 અને ચાર દુ 8,000 રૂપિયા. ચલો, એના પછી આપણને શું આપેલું? જમીન મકાન લખાઈ ગયું, યંત્રો લખાઈ ગયા. સ્ટોક, સ્ટોક એટલે આપેલું છે 85,000. તો સ્ટોકની એન્ટ્રી ક્યાં થાય? પાકા સરૈયામાં મિલકત લેણા બાજુ. તો અહીંયા પાકા સરૈયામાં મિલકત લેણા બાજુ હું લખું અહીંયા સ્ટોક કેટલા રૂપિયા? 85,000, એટલે કે 85,000, 85,000 રૂપિયા. ચલો, સ્ટોક પછી આપણને શું આપેલું છે? સ્ટોક દેવાદારો લખાઈ ગયા. બેંક, બેંકના કેટલા આપેલા છે કે 63,000. તો બેંક ક્યાં લખવામાં આવે? તો રોકડ ખાતું બનાવ્યું છે, રોકડ અથવા બેંક ખાતું, એની અંદર બાકી આગળ લાવ્યા, બાકી આગળ લાવ્યા. કેટલા રૂપિયા આપેલી છે રકમ જોઈ લો તમે. તો રોકડ અને બેંકની રકમ આપેલી છે 63,000, 63,000 રૂપિયા. બાકી આગળ લાવ્યા 63,000. ચલો, એના પછી નેક્સ્ટ શું આપેલું છે? જાહેરાત ઝુંબેશ ખર્ચ. શું આપેલું છે? જાહેરાત ઝુંબેશ ખર્ચ 4,500 રૂપિયા આપેલા છે. જાહેરાત ઝુંબેશ ખર્ચ અવાસ્તવિક મિલકત હોવાથી ભાગીદારો વચ્ચે તેમના જૂના પ્રમાણમાં વેચાઈ જાય. ભલે પાંચમા ચેપ્ટરના પ્રવેશનો દાખલો હોય કે નિવૃત્તિનો દાખલો હોય, અવાસ્તવિક મિલકતો જૂના પ્રમાણમાં જૂના ભાગીદારો વચ્ચે વેચી દેવી. તો અહીંયા જૂનું પ્રમાણ કયું છે? તો કે 4:3:2, એટલે ટોટલ કેટલું થાય છે? 9. તો 4500 ને હું 9 વડે ભાગું, કેટલા રૂપિયા આવે? 500 રૂપિયા. હવે એને મૂડી ખાતાની અંદર કઈ બાજુ લખવાનું? ઉધાર બાજુ, કેમ કે મિલકત લેણા બાજુ આપેલું છે, ઉધાર બાજુ. જાહેરાત ઝુંબેશ ખર્ચ 500 ગુણ્યા પેલા 4000 એટલે કેટલા આવે? 2000. 500 ગુણ્યા 3 એટલે કેટલા થાય? 1500. અને 500 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 1000 રૂપિયા. ચલો, દરેકની નોંધ થઈ ગઈ, આપણે મિલકત લેણા બાજુ બધું લખાઈ ગયું. હવે વાત કરીએ આપણે મૂડી દેવામાં. મૂડી દેવામાં સૌથી પહેલા શું આપેલું છે? મૂડી ખાતા. રોહિતની મૂડી, મોહિતની મૂડી અને વિરાટની મૂડી. તો મૂડી ખાતા આપણે ઓલરેડી બનાવેલા જ છે. તો મૂડી ખાતાની કઈ બાજુ? જમા બાજુ. બાકી આગળ લાવ્યા, બાકી આગળ લાવ્યા, બા આ લાવ્યા. ચલો, તો બા આ લાવ્યામાં રોહિતના કેટલા આપેલા છે? 1,60,000, 1,60,000. મોહિતના કેટલા આપેલા છે? 96,000, 96,000. અને વિરાટના કેટલા આપેલા છે? 60,000, સોરી 80,000 રૂપિયા. કેટલા રૂપિયા? 80,000. વિરાટના કેટલા? 80,000 રૂપિયા. ચલો, એના પછી દાખલામાં નેક્સ્ટ શું આપેલો છે આપણે જોઈ લઈએ. અનામત ભંડોળ. અનામત ભંડોળ કેટલી આપેલી છે? 45,000. જૂના ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વેચાઈ જાય, 4:3:2 ના પ્રમાણમાં વેચી દેવાની. અનામત ભંડોળની જમા બાકી છે એટલે મૂડી દેવાની, સોરી મૂડી ખાતાની જમા બાજુ લખવામાં આવે. કયા પ્રમાણમાં? 4:3:2 ના પ્રમાણમાં. 4 ને 3 7, 7 ને 2 9, એટલે 5,000. 5,000 ગુણ્યા 4 કરું મૂડી ખાતાની જમા બાજુ એટલે 20,000.
5,000 ગુણ્યા 3 કરું એટલે 5 તરી 15,000 અને 5,000 ગુણ્યા 2 કરું એટલે 5 દુ 10,000. શું લખીશું? અનામત ભંડોળ અથવા સામાન્ય અનામત હોય તો સામાન્ય અનામત, અનામત ભંડોળ હોય તો શું લખવામાં આવે? અનામત ભંડોળ લખવામાં આવે, હે ને? ચલો, 20,000, 15,000 ને 10,000. ચલો, એના પછી શું આપેલું છે? કામદાર વળતર અનામત. કામદાર વળતર અનામત બી ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વેચાઈ જાય, 4:3:2 ના પ્રમાણમાં. એટલે 4 ને 3 7, 7 ને 2 9, 13,500 ભાગ્યા 9 કરો એટલે 1500 જવાબ આવે. 1500 ગુણ્યા પેલા 4 કરો એટલે 6,000. એ પણ કામદાર વળતર અનામત મૂડી ખાતાની જમા બાજુ લખવામાં આવે, કારણ કે મૂડી દેવા બાજુ આપેલું છે એટલા માટે. કામદાર વળતર અનામત 1500 ગુણ્યા 4 એટલે 6000, 1500 ગુણ્યા 3 એટલે 4500 અને 1500 ગુણ્યા 2 એટલે કેટલા લખવામાં આવશે? 3000 રૂપિયા લખવામાં આવશે. ચલો, એના પછી શું આપેલું છે? ભાગીદારોની લોન આપેલી છે. ભાગીદારોની લોનમાં રોહિત અને મોહિત આપેલું છે. અહીંયા હવે ખાસ ધ્યાન રાખવાનું, અહીંયા રોહિત જે છે નિવૃત્ત થતો ભાગીદાર છે. રોહિત જે છે એ કયો ભાગીદાર છે? નિવૃત્ત થતો ભાગીદાર છે. તો નિવૃત્ત થતા ભાગીદારની લોન હંમેશા મૂડી ખાતામાં જમા બાજુ લખી દેવાની, કેમ કે મૂડી દેવા બાજુ આપેલી છે એટલે કઈ બાજુ લખવાની? જમા બાજુ લખવાની. કેટલા રૂપિયા છે? 10,000 રૂપિયા. તો અહીંયા લખીશું રોહિતની લોન ખાતે, આરની લોન ખાતે, હે ને, જે પાછળના જમા પડ્યા છે કેટલા રૂપિયા? 10,000 રૂપિયા, હે ને. નિવૃત્ત થતા ભાગીદારની લોન જ્યારે હોય તે મૂડી ખાતામાં લખી દેવી, કેમ કે નિવૃત્ત થતા ભાગીદારનું આપણે હિસાબ ચુકતી કરવાનું છે, એને 10,000 રૂપિયા એને પાછા આપવાના છે, એટલે મૂડીમાં આપણે ઉમેરી દીધા. એના પછી મોહિતની લોન આપેલી છે. મોહિતની લોન કેટલી આપેલી છે? 16,000. પણ મોહિત અત્યારે નિવૃત્ત થતો નથી, તો મોહિતની લોન મૂડી દેવામાં લખવામાં આવશે. અહીંયા લખીશું લોન ખાતે, લોન ખાતે. ચલો, લોન ખાતેમાં મોહિતના કેટલા આયા? મોહિત. તો મોહિતની લોન દાખલામાં કેટલી આપેલી છે એ જોઈ લો. તો મોહિતની લોન તમને 16,000 આપેલી છે, 16,000, 16,000 રૂપિયા. ચલો, એના પછી આપણે જોઈએ તો પાકા સરવૈયામાં શું લખવાનું બાકી રહી ગયું? તો લેણદારોની એન્ટ્રી થઈ ગઈ છે. તો હવે જુઓ, દરેક હવાલાની નોંધ થઈ ગઈ, પાકા સરવૈયામાં જે આપેલું હતું એમની પણ આપણે નોંધ કરી દીધી. હવે ફક્ત શું કરવાનો બાકી રહ્યો? સરવાળો, ટોટલ સરવાળો રહ્યો. તો સૌથી પહેલા આપણે સરવાળો કરીશું પુનઃ મૂલ્યાંકન ખાતાનો. કયા ખાતાનો? પુનઃ મૂલ્યાંકન ખાતા. પુનઃ મૂલ્યાંકન ખાતાનો સરવાળો જમા બાજુ વધારે દેખાય છે. કેટલો દેખાય છે? તો 30 ને 5, 35,000 રૂપિયા. તો અહીંયા લખીશું આપણે 35,000, 35,000. આ બાજુ બી કેટલા લખો? 35,000. 35,000 માંથી ઉધાર બાજુની એન્ટ્રી બાદ કરી દેવાની. તો 35,000 માંથી 15,000 જાય તો 20,000, 20,000 માંથી 2,000 જાય કેટલા વધે? તો કે 18,000. તો આ શું કહેવાય? જમા બાજુનો સરવાળો વધારે થયો એટલે વહેંચણી પાત્ર નફો કહેવાય.
વહેંચણી પાત્ર નફો. જૂના ભાગીદારોને જૂના પ્રમાણમાં વેચી દેવાનો. જૂના ભાગીદારો કોણ કોણ છે? રોહિત, મોહિત અને વિરાટ. તો કયા પ્રમાણે વેચી દેવાનો? તો કે 4:3:2 ના પ્રમાણમાં. તો 1800 ને ભાગ્યા 9 કરો એટલે 2000, 2000 ગુણ્યા 4 કરો એટલે કેટલા આવે? 8000. 2000 ગુણ્યા 3 કરો એટલે કેટલો જવાબ આવે? 6000. અને 2000 ગુણ્યા 2 કરો એટલે જવાબ કેટલો આવે? 4000 રૂપિયા. આ એમને નફો મળ્યો. આ નફો એમના મૂડી ખાતે શું કરી દેવાનો? જમા કરી દેવાનો. ક્યાંથી લાયા? તો કે પુનઃ મૂલ્યાંકન ખાતે. તો અહીંયા વિગતના કોલમમાં આપણે લખી શકીએ પુનઃ મૂલ્યાંકન ખાતે. ચલો, પહેલા ભાગીદારને કેટલા રૂપિયા ભાગે આયા? તો કે 8000. બીજા ભાગીદારને ભાગે કેટલા આયા? તો કે 6000. ત્રીજા ભાગીદારને ભાગે કેટલા આયા? તો કે 4000 રૂપિયા. હવે શું કરવાનું રહેશે આપણે? ટોટલ નિવૃત્તિનો દાખલો હોય તો સૌપ્રથમ સરવાળો આપણે નિવૃત્ત થતા ભાગીદારનો કરવો. કયો ભાગીદાર? નિવૃત્ત. તો અહીંયા નિવૃત્ત કોણ થઈ રહ્યો છે? રોહિત. તો રોહિતનું મૂડી ખાતાનો સરવાળો કરો તો પહેલી એન્ટ્રી મૂડી ખાતાની કેટલી છે? 1,60,000 પ્લસ 20,000 પ્લસ 60,000 પ્લસ 20,000 પ્લસ 6,000 પ્લસ 10,000 પ્લસ 8,000. તો આનો સરવાળો કેટલો થાય છે? 2,84,000, 2,84,000, 2,84,000. તો આ બાજુ બી આપણે કેટલા લખીશું? તો કે 2,84,000, 2,84,000. 2,84,000 માંથી ઉધાર બાજુની એન્ટ્રી બાદ કરો તો એમાં પહેલી એન્ટ્રી માઇનસ કેટલી? 20,000 માઇનસ 16,000 માઇનસ 2,000. રકમ કેટલી વધે? 2,46,000 રૂપિયા. તો આપણને દાખલામાં કહેલું હતું કે રોહિતને 20,000 રૂપિયા રોકડા ચૂકવવા, બાકી જે 2,46,000 રૂપિયા એની લોન ખાતે લખવાના રહેશે, એની લોન ખાતે. હવે બાકીના ભાગીદારનો ટોટલ કરીએ. મોહિતનો કેટલો છે? 96,000, 15,000, 4,500, 6,000. આનો સરવાળો થાય છે 1,21,500, 1,21,500. આ બાજુ બી કેટલા લખાશે? 1,21,500. આની અંદરથી ઉધાર બાજુની એન્ટ્રી બાદ કરવાની. પહેલી એન્ટ્રી કેટલી છે? 60,000 માઇનસ 12,000 માઇનસ 1,500. તો અહીંયા 48,000 વધે છે. હવે જુઓ, આ ભાગીદાર નિવૃત્ત થતો નથી. નિવૃત્ત ન થતો એટલે આખરની બાકી કહેવાય એને. એને આખરની બાકીમાં શું લખવામાં આવે? બાકી આગળ લઈ ગયા. કેમ રોહિતને ના એ બાકી આગળ લઈ ગયા? કેમ કે એ હવે નિવૃત્ત થાય છે, એનો હિસાબ ચૂકતી કરવાનો છે. બરાબર છે? નિવૃત્ત થતા ભાગીદારનો બાકી આગળ લઈ ગયા આવે નહીં. ચલો હવે વિરાટનું કરીએ તો સૌથી પહેલા વિરાટની એન્ટ્રી કેટલી છે? તો કે 80,000, 10,000, 3,000 અને 4,000. તો આનો સરવાળો થાય છે 97,000, 97,000 રૂપિયા, 97,000. આ બાજુ બી કેટલા લખીશું? 97,000. 97,000 માંથી ઉધાર બાજુની આપણે એન્ટ્રી બાદ કરીએ 20,000, 8,000 અને 1,000, તો કેટલા વધે? 68,000. તો અહીંયા મૂડી કેટલી વધી એની? 68,000 રૂપિયા. તો જુઓ અહીંયા આ મૂડી જે છે 48,000 ને 68,000 જે હતી એ ભાગીદારોના મૂડી ખાતાની, સોરી, પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ લખવામાં આવે. અને જે ભાગીદારની લોન આપણે પેમેન્ટ કરવાનું બાકી રહી ગયું રોહિતનું, રોહિત નિવૃત્ત થાય છે, એનો હિસાબ નીકળ્યો તો 2,46,000 આપવાના વધે. એ 2,46,000 આપણે અત્યારે નથી ચૂકવવાના, એની લોન રાખવાની છે. એ ધંધા માટે શું કહેવાય? દેવું કહેવાય. એટલે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ લખવામાં આવે. લોન ખાતે લખેલું જ છે ને, અહીંયા રોહિત લખી દઈએ. ચલો, રોહિતની લોન કેટલી આવી? તો કે 2,46,000, 2,46,000. અને બાકીના બે ભાગીદારોની મૂડી લખવામાં આવે. મૂડી મોહિત અને વિરાટ, કેમ કે આ લોકો નિવૃત્ત થતા નથી. તો મોહિત અને વિરાટની કેટલી મૂડી આવી? જુઓ, 48,000 અને 68,000. તો જુઓ અહીંયા મોહિતના સામે લખી દઈએ 48,000 અને આની કેટલી લખી દઈએ? 68,000. આ બંનેનો સરવાળો કરો એટલે ટોટલ કેટલો થાય? 1,16,000, 1,16,000. નાવ હવે આપણે રોકડ ખાતાનો સરવાળો કરો. રોકડ ખાતાનો ઉધાર બાજુનો સરવાળો કેટલો થઈ રહ્યો છે? 63,000, 63,000 રૂપિયા. તો આ બાજુ બી કેટલા લખીશું આપણે? 63,000. 63,000 ની અંદરથી 20,000 શું કરી દેવાના? બાદ, એટલે કેટલા વધે? 43,000 રૂપિયા. આ 43,000 રૂપિયા આખરની બાકી કહેવાય. તો શું લખીશું અહીંયા? બાકી આગળ લઈ ગયા, બાકી આગળ લઈ ગયા. તો એની રોકડ શિલ્લક કહેવાય, એટલે મિલકત કહેવાય. તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ લખી દઈએ આપણે રોકડ વાળી શિલ્લક. કેટલા રૂપિયા આવી? તો કે 43,000, 43,000 રૂપિયા. Now total of the both side, હે ને, પાકા સરવૈયાનો બંને બાજુનો સરવાળો કરવાનો. સૌથી પહેલા મૂડી દેવામાં કરીએ તો પહેલી એન્ટ્રી કેટલી છે? તો કે 1,16,000 પ્લસ 59,000 પ્લસ 16,000 પ્લસ 2,46,000. આનો સરવાળો થાય છે 4,37,000 રૂપિયા, 4,37,000. તો અહીંયા લખીશું આપણે 4,37,000. નાવ મિલકત લેણા બાજુ, મિલકત લેણામાં 180 પ્લસ 75 પ્લસ 54 પ્લસ 85,000 પ્લસ 43,000. આનો સરવાળો કરતા 4,37,000 રૂપિયા, 4,37,000. તો પાકા સરવૈયાનો બંને બાજુનો સરવાળો સરખો થાય એનો મતલબ આપણો દાખલો સાચો કહેવાય અને એના આપણને 8 ગુણ રોકડા મળી જાય છે. તો આ દાખલાની અંદર તમને કંઈ પણ ખબર ન હોય, ન પડી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. અને બીજું તમને એક વોટ્સઅપ નંબર મેં હમણાં લખાયો હતો, જુઓ વોટ્સઅપ નંબર તમને સ્ક્રીન પર દેખાતો હશે, 9737448382. આ નંબર પર વોટ્સઅપ પર મેસેજ કરીને તમે તમારા ડાઉટનું સોલ્યુશન મેળવી શકો છો. તો હવે આપણે મળીશું નેક્સ્ટ દાખલા સાથે નેક્સ્ટ લેક્ચરની અંદર. ત્યાં સુધી દાખલા ગણો, આના જેવા ઉદાહરણ કરો, કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય વોટ્સઅપ તમે કરી શકો છો. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. Tata, bye bye, thank you so much, ખૂબ ખૂબ આભાર.